વાત કરીએ તો જે રીતે ધરોઈ ડેમના ઉપરવાસમાં એટલે કે રાજસ્થાનમાં ખૂબ જ વધુ વરસાદ પડ્યો, જેની આવક ધરોઈ ડેમમાં થઈ અને ધરોઈ ડેમમાંથી લગભગ દોઢ લાખ ક્યુસેક કરતાં પણ વધુ પાણી તબક્કાવાર છોડવામાં આવી રહ્યું છે. એટલે જે પાણીનો કુદરતી પ્રવાહ છે, ધરોઈ ડેમમાંથી આવતું પાણી ગાંધીનગરના સંત સરોવરમાં આવે છે અને સંત સરોવરમાંથી આ પાણી જે છોડવામાં આવે છે તે સાબરમતી નદીમાં આવે છે. એટલે ગાંધીનગરના સંત સરોવરમાંથી સાઠ હજાર ક્યુસેક કરતાં વધુ પાણી જે તબક્કાવાર ગત મોડી રાતથી છોડવામાં આવી રહ્યું છે, તેની સીધી અસર અમદાવાદની મધ્યમાંથી પસાર થતી જે સાબરમતી નદી છે તેનામાં જોવા મળી રહી છે. અને આ જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે આપણા દર્શકોને બતાવી રહ્યા છે, આપ જોઈ શકો છો સુભાષ બ્રિજ રેલવે ટ્રેક કે જ્યાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પણ ચાલી રહ્યું છે, ત્યાં આ કામગીરી માટે વિશાળ પાળો બનાવવામાં આવ્યો હતો. એટલે સામેની તરફ આપ જે ધસમસતા પાણી જોઈ રહ્યા છો તે પાળાની ઉપરથી વહીને આવી રહ્યા છે અને તે બાદ અહીંયા નીચે તરફ આવી રહ્યા છે. એટલે સૌથી ગંભીર દ્રશ્યો કેમેરા પર્સન બતાવે છે જમણી તરફ કે જે સાબરમતી રિવરફ્રન્ટનો વોકવે છે ત્યાં જે સુરક્ષિત બેરિકેડિંગ બનાવાયેલું છે કાયમી ધોરણે, ત્યાં સુધી પાણી પહોંચી ગયા. સાબરમતી નદીમાં હાલમાં આ ઘોડાપૂર આવ્યું છે, જેના એક્સક્લુસિવ દ્રશ્યો સુભાષ બ્રિજ વિસ્તારમાંથી આપણે દર્શકોને બતાવી રહ્યા છે.